હાલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો અમે આવ્યા છે પૈપી અને પૈપી છે અમારે આ ભાઈ, આને ઓળખતા જાઓ તમે, Raj Sarvaiya. Good morning.
Good morning.
અટાણામાં શું કામ ધંધે વર્ગા?
હિસાબ કરીને ખાનો ગણી.
ખાનું ગણવાનું ન હોય, રૂપિયા ગણવાનું.
અમારી ભાષામાં, એ પંપની ભાષામાં ખાનો કહેવાય.
તો તમારે ખાનું કહેવાતું હોય. આ 500 વાળીનું એક બંડલ દઈ દો નથી, હવે અમારે કઈ ઉપાધિ નહીં. આ છે અમારા જયસુખભાઈ, અહીંયા પંપમાં કામ કરે નહીં. જયસુખભાઈ, ક્યાં ભાગ્યા તમે?
કુતિયાણ જવું ભાઈ.
કુતિયાણા શું કામ હે?
કુતિયાણ કામકાજ તો હોય ને.
પણ શું કામ હે?
એટલે કામ હોય.
કામનું નામ તો હોય ને.
હે?
કામનું નામ તો હોય ને.
ખરીદી કરવાનું છે, કામ છે.
હવે 150 રૂપિયાની ખરીદીમાં તો તું ખરીદી કે.
હા, 150.
જાવેદભાઈ, તમે શું કહો? આ ભાઈ કુતિયાણા જાય અટાણ.
એ ભાઈ વસ્તુ લેવા જાય છે, એ જાહેર કરાય એમ નથી.
તો કીવાની વસ્તુ લેવા જાય? ભાઈ, જાહેર કરવાની ના પાડે તો કે દાયરમાં કાણું હોય
ખરીદી કરવાનું કે વસ્તુમાં જાહેર કરવાનું હોય?
તો જાહેર તો કરવી પડે ને.
જાહેર કરવી પડે. તમે શું લેવા જાવ છો?
અચ્છા, ખરી વસ્તુ લેવાનું આવતું હોય ત્યાં.
પંપનો સ્ટાફ છે, એઝ અ પંપ સ્ટાફ અમે તમને પૂછી શકીએ તમે શું લેવા
હા, બધું બધું પૂછવાનો અમારો હક છે ભાઈ.
જાવ છો?
તો અમારે ભેગા બેહો શું કરવા?
ન હોય ત્યાં.
હા,
બેહો શું કરવા?
હા,
બેહો શું કરવા?
આમાં મજા આવી લેવા જાય.
એમ ના ચાલે, એમ નહીં, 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 નહીં.
જો ભાઈ, આ મજા આવે લેવા જાય. ગાય જાને તમે કહી દેજો કે એમ મજા આવે એમ નહીં લેવાય.
એમ હાલતા હતી.
તો એમાં જ હાલે બધું. હાલો, રાખવું હો, જય દ્વારકાધીશ.
જય દ્વારકા.